હાલો.
હાલો.
હા, હું એમ કહેતો જે તમે વિડીયો મોકલ્યો ને મને, તો એ ગામ કયું લાગે?
હા, ગામ રબારિકા, રબારિકા, તાલુકો ઉપલેટા,
હા. તાલુકો? હા, જિલ્લો?
જિલ્લો રાજકોટ.
હા હા. તો કારણ કે એમાં એવું છે, આ તમારી છે ને ઓડિયો ક્લિપ એ યુટ્યુબમાં મૂકવાની છે, એટલા માટે હું કહું પહેલાં બધું પાકું પૂછી લઉં ને એમ, એટલે બીજા લોકોને પ્રેરણા મળે કે આપણે આપણા ગામમાં.
હા હા, અમારી નહીં સાહેબ, આ તમારી જ છે. તમારા થકી જ મને આ બધું એટલો માર્ગદર્શન મળીને હું આગળ બોલીને એટલું કર્યું ને એટલો ઓફિસ મળી અમને. બાકી અમારામાં અહીંયા વાસની અંદર બધાય છે, રહી ગયા છે પંચાયતમાં, કોઈ કાંઈ કર્યું નથી.
હા હા હા
આ તો મારા જરાક મને સમાજ બાબતની અંદર થોડુંક એવું આમ થાય છે કે ના કંઈક કરું એમ.
હા હા
આ અમારું નહીં, આ તમારું જ છે સાહેબ, તમારા થકી જ મને મળ્યું છે. આ હું
હા હા હા. ના ના, એટલા માટે જ હું કહું પહેલાં ફોન કરું કે જયંતિભાઈને, પછી કારણ કે કોઈ વિડીયો બનાવવાનો છે ને હું કહું તો પછી એમ કહું પેલું પાકું બધું પૂછી લઉં એમ.
આ જે ઓફિસ. હા હા, એ જે મારા ઘરના છે ને એ છે, એ અધ્યક્ષ છે એ.
હા હા
જ્યારે ઓલું આપણે રૂમની અંદર એન્ટ્રી કરી કે ઓલું આપે ને કરે ને હું બેન,
હા હા હા
હા તે બાજુમાં મારો જ છો, આમ બે જણા છે બાબા સાહેબનો ફોટો આપણે હાથમાં રાખ્યો એ.
હા હા
અને જે જે સરપંચ છે ને એ મુસલમાન છે,
હા હા હા.
નીચે લખેલ છે, મારા મારા છોકરાએ જ લખ્યું છે. અને ઉપસરપંચ છે ને એ આપણા છે,
ઠીક ઠીક. હા હા હા.
ઉપસરપંચ આપણા છે, અધ્યક્ષ છે આપણા, અને સભ્ય આપણો, બરોબર. એક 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 છે ને સરપંચ જ મુસલમાન છે,
ઠીક ઠીક. હા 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 હા
બરોબર. અને બીજું જો આમાં કોઈ તમારે થકી જ સાહેબ આ બધું એટલું થયું છે. બાકી હું એટલું બધું આમ કદાચ કરત તો મને એ લોકો હું આપણું એ કઈ દઈ ના અંગત એ લોકો મારે કોઈ પણ માર્ગદર્શનની દર્શનમાં તમે જે કહો ને એ પ્રમાણે જ હું હાલી. બીજું દાદાગીરી દાદાગીરી કે વિરોધમાં કે જે એને મળતું હોય ને આપણે લેવું એ બાબતે નહીં.
હા હા
આપણાને જે મળતું હોય, આપણી જોગવાઈમાં હોય ને આપણાને જે મળી શકતું હોય એ બાબતમાં જ આપણે લડવું છે,
હા હા. હમ હમ. ના ના, તો મારે છે ને હું વિડીયો બનાવતો હતો ને તે હું પહેલાં બધું પૂછી લઉં, કારણ કે મને
બરોબર. એના કોઈ વાંધો નહીં સાહેબ, આપણે યુટ્યુબમાં મૂકવાનો વાંધો નહીં કે બરોબર આપણા માણસો જાગૃત થાય, આપણા માણસોને ખબર પડે.
હા, એટલા માટે જ તે, કારણ કે મેં તમારે મંગાવ્યું એટલે તો તમારી પ્રેરણાથી આવું કેટલા એકથી દસથી પંદર ઓલ ગુજરાતમાં ઓફિસ બનેલી છે એમ, કારણ કે બધા લોકો મને ફોટા મોકલેલા છે, કારણ કે તમારું જો મૂકી એટલે બીજા લોકો પણ જાગૃત થાય એમ.
હા હા હા, એ આ તમારા થકી જ સાહેબ,
હા, ઓકે ઓકે, સારું હાલો, એવું કાંઈ હશે ને તો હું તમને જાણ કરીને. વધારે તમને પ્રેરણા આવી બધી ક્યાંથી મળી એમ?
તમારા થકી સાહેબ આ બધી મને છે ને જાગૃતિ મળી છે અને તમારા થકી જ આ ઓફિસ મળી છે મને,
હા હા. ના ના, સમાજ સમાજ માટે કામ કરો એવી શુભેચ્છા તમને.
બરોબર. હવે મારે તમને હા.
જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. હું છું આપણો મિત્ર દેવેન્દ્ર ચુડાસમા. તો મિત્રો, આજનો આપણો વિષય એ છે કે સામાજીક ન્યાય સમિતિની અંદર ચેરમેન બને છે એમને કઈ કઈ સુવિધા આપવાની હોય છે. તો મિત્રો, ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ બાણું મુજબ ફરજિયાત સામાજીક ન્યાય સમિતિની રચના કરવાની હોય છે અને એમના ચેરમેન અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો જ બને છે, એટલે કે એસસી એસટીમાંથી જ બને છે. તો મિત્રો, એમને શું શું આપવાની હોય સુવિધા? તો પહેલો તો ટેબલ, ખુરશી, અલાયદું ઓફિસ, એમને પોતે ઠરાવો કરી શકે એટલે એનું લેટર પેડ એવું બધું આપવાનું હોય છે. તો આજે રાજકો રાજકોટના રબારિકામાં, એટલે કે ગામ છે રબારિકા, તાલુકો છે ઉપલેટા અને જિલ્લો છે રાજકોટ, ત્યાં જયંતિભાઈ ચૌહાણ નામના વ્યક્તિને રબારિકાના છે અને સામાજીક ન્યાય સમિતિના ચેરમેન છે, તેમને ઓફિસ આપવામાં આવી છે. તો મિત્રો, એમની સાથે એઓએ મને વોટ્સઅપમાં વિડીયો પણ મોકલ્યો અને તેઓએ કીધું છે જે વસ્તુ આજે મને જે ઓફિસ મળી છે એ તમારા લીધે જ મને મળી છે, કારણ કે તમે જે આ ન્યાય સમિતિની મુવમેન્ટ ચલાવી છે એના લીધે ઘણી બધો ફાયદો થઈ રહ્યો છે. કારણ કે મિત્રો, હું વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર અસંખ્ય ગામોની અંદર સામાજીક ન્યાય સમિતિની અલાયદું ઓફિસ, લેટર પેડ એવી ઘણી બધી સુવિધા આપવાની આપવામાં આવી છે. તો આ બધા વિડીયો મારા ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કરેલા છે, જેમનું નામ છે દેવેન્દ્ર ચુડાસમા સાહેબ, આઈડીનું નામ છે. એની અંદર કયા કયા ગામમાં સામાજીક ન્યાય સમિતિની ઓફિસ આપવામાં આવી છે એના વિડીયો બધા બનાવેલા છે અને અમુક ગામની અંદર બનેલી છે, પણ મેં એમની પાસે વિડીયો મંગાવ્યા નથી, કારણ કે એમને થોડીક તકલીફ થાય એમ છે, એટલા માટે મેં વિડીયો મંગાવ્યા નથી. પણ તેઓના ગામમાં પણ સામાજિક ન્યાય સમિતિની અલાયદું ઓફિસ, લેટર પેડ અને વિવિધ પ્રકારની સુવિધા મળી રહી છે. કારણ કે મિત્રો, આ મુવમેન્ટ હું છેલ્લા બે વર્ષથી લડત આપું છું અને લોકોને જાગૃત કરું છું કે સામાજિક ન્યાય સમિતિના ચેરમેનનો પાવર શું હોય છે. હું પહેલાં પણ કીધું અને અત્યારમાં પણ કહી દઉં કે સરપંચ અને તલાટી કમ મંત્રી કપડા કરતા સામાજિક ન્યાય સમિતિના ચેરમેનનો પાવર હોય છે. તો આજે મેં તમને રબારિકાની વાત કરી, એવી રીતે અસંખ્ય ગામોની અંદર સામાજિક ન્યાય સમિતિના ચેરમેનોને ઓફિસ અપાવી છે અને જ્યાં પણ જરૂર પડે ચેરમેનો મને ફોન કરે છે અને હું એમને જેટલું પણ નોલેજ છે મારી પાસે એટલું એટલું હું એમને આપું છું. તો આજે અસંખ્ય ગુજરાતની અંદર ગામોની અંદર સામાજિક ન્યાય સમિતિની આ સુવિધા મળી રહી છે. કારણ કે હું જે તમને બોલીને સલાહ આપવાની છે અને લડવાનું તમારે છે, એટલે લડતા તમારે શીખવું પડશે. જ્યાં સુધી તમે લડતા નહીં શીખો ત્યાં સુધી તમારો અધિકાર તમને મળવાનો નથી. આપણે કોઈની પાસે ભીખ તો નથી માંગતા, આપણે આપણો અધિકાર માંગવી છીએ. તો આપણો હક અને અધિકાર આપણે આપેલો છે તો આપણે માંગવો જ પડે. જો તમારા તમે અને તમારો હક અને અધિકાર માંગી ન શકતા હોય તો તમારો કોઈ જીવવાનો અધિકાર નથી. એટલા માટે પહેલાં તો હું ધન્યવાદ આપું જયંતિભાઈને, કારણ કે તેઓ મારા વિડીયો જોઈને પ્રેરણા લીધી અને તેમના ગામની અંદર લડત ચલાવી અને આજે ઓફિસ પણ મળી છે. તમે વિડીયો પણ જોઈ શકતા હશો. તો મિત્રો, શું તમારા ગામની અંદર સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવી છે? શું તમારા ગામની અંદર અલાયદું ઓફિસ, લેટર પેડ અને એવી વગેરે વગેરે સુવિધા આપવામાં આવી રહી છે? શું મિત્રો તમે કોઈ દિવસ તમારા ગામની અંદર તપાસ કરી છે? શું મિત્રો ગુજરાતના અસંખ્ય અનુસૂચિત જાતિના સંગઠનો છે કોઈ દિવસ આ બાબતમાં બોલ્યા છે? તો મિત્રો, હવે તમારે જાગવું પડશે અને તમારા હક અને અધિકાર શું છે એ જાણવા પડશે. અને આ મુખ્ય મુદ્દો છે સામાજિક ન્યાય સમિતિના ચેરમેનનો. તો હવે તમે જાગૃત થાવ અને તમારા હક અને અધિકાર માટે અવાજ ઉઠાવો. કારણ કે આજે હું વિડીયો બનાવું છું એ તમારા માટે બનાવું છું, તમને જાગૃત કરવા માટે બનાવું છું. તો તમારી પહેલી એવી ફરજ બને કે આ વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલ વધુ વધુ ગુજરાતના લોકો સુધી શેર કરો. કારણ કે આ ચેનલ કોઈ એક જ્ઞાતિ માટે કામ નથી કરતી, સ્પેશિયલ ગ્રામ પંચાયત માટે અને નોલેજ મળે એ માટે જ કામ કરે છે. એવું નથી કે હું આ લોકો માટે વિડીયો બનાવું છું, હું ગ્રામ પંચાયતને હરેક વસ્તુ ઉપર વિડીયો બનાવું છું. તો મિત્રો, જો તમારે એટલી બધી જાણવાની ઈચ્છા થતી હોય ગ્રામ પંચાયત વિશે તો મને વોટ્સએપમાં મેસેજ કરજો, તમારે કેવા પ્રકારના વિડીયો જોવે અને તમારે કેવા પ્રકારની ગ્રામની અંદર સમસ્યા છે તો એ પ્રકારના હું તમને લેખિતમાં વિડીયો, લેખિતમાં અરજી કેવી રીતે કરવી એના પણ સ્પેશિયલ વિડીયો બનાવી. તો મિત્રો, ઓડિયો પણ તમે સાંભળી લેજો અને આ વિડીયો વધુ વધુ શેર કરજો. જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. આ વિડીયો શેર કરો. હવે મળીશું એક નવા વિડીયો સાથે.